vadodara કોર્પોરેશનની ઓફિસ અને સત્તાધીશ અધિકારીઓ હવે સુરક્ષા સાથે ફરતા જોવા મળી રહ્યા છે, જેને કારણે જનતા અને વિપક્ષને પણ વિરોધ કરવાની તક મળી છે. આ સુરક્ષા પાછળ કરોડો રૂપિયાનો ખર્ચ થઈ જાય છે અને જનતાના પ્રતિનિધિને સુરક્ષા કેમ જોઈએ તેમ વિપક્ષે સવાલ કર્યો હતો. જોકે આ મામલે ચેરમેનનું કહેવું છે કે કોર્પોરેશન દ્વારા વિવિધ દબાણોની કામગીરી, રખડતા ઢોરની કામગીરી જેવા કામો માટે સુરક્ષા લેવી પડે છે. કોર્પોરેશનની ઓફિસમાં ટોળાઓ રજૂઆત કરવા આવતા હોય છે, જેને કારણે મિલકતની સુરક્ષા માટે પણ અમારે સુરક્ષા જોઈતી હોય છે.
વડોદરા કોર્પોરેશનમાં અવારનવાર મોરચાઓ, મોટા મોટા ટોળાઓ પોતાની રજૂઆત કરવા માટે આવતા હોય છે. પબ્લિક પ્લેસ છે કોર્પોરેશન, રજૂઆત કરવાનો તમામનો લોકશાહીનો અધિકાર છે, પરંતુ અનુશાસનથી રજૂઆત થાય અને સરકારી પ્રોપર્ટીને નુકસાન ન થાય કે કોઈ અધિકારી કે પદાધિકારી સાથે મેન હેન્ડલિંગ ના થાય એ માટે અનુશાસન જાળવવા માટે આ સિક્યુરિટી રાખવામાં આવે છે.
નહીં તો ચૂંટાયેલી પાંખ એ પ્રજાની વચ્ચે જાય છે, એમની વેદના સાંભળવા, એમના કામ કરવા માટે અને વોટ લેવા બી પ્રજાની વચ્ચે તમે જતા હોય ત્યારે એવા કયા કર્મો કર્યા છે તમે કે તમારે આ સિક્યુરિટી રાખવી પડે? મને પોતાને જ્યારે જાહેરાત જાહેરાત કેસ થયેલો ત્યારે મારે government તરફથી સિક્યુરિટી આવી ગઈ. મેં કહ્યું ના ભાઈ, હું પ્રજાનો પ્રતિનિધિ છું, મારે સિક્યુરિટીની જરૂર નથી. જે લોકોએ મને ચૂંટાઈને મોકલ્યા છે એ જ મારો નિર્ણય કરશે, મારે કોઈ સિક્યુરિટીની જરૂર નથી. એવું મક્કમ તમારો નિર્ણય હોવો જોઈએ. તમને એવું કેવું ડર લાગે છે કે તમે આવા કામો કર્મો કર્યા છે?